ભારે અસંતોષની લાગણી જન્મે છે જેડીસી પ્રશાસન દ્વારા સીઓપી બે હેઠળ હરિયાળા બગીચા માટે ફાળવવામાં આવેલ જગ્યા પર હવે શાક માર્કેટ બનાવવાનું આયોજન કરવામાં આવતા રહીશો રોષે ભરાશે સ્થાનિકોનું કહેવું છે કે રહેણાંક વિસ્તારમાં બગીચો એ પર્યાવરણની જાળવણી અને લોકોના સ્વાસ્થ્ય માટે અનિવાર્ય છે પરંતુ તેના સ્થાને શાક માર્કેટ બનવાથી ગંદકી અને ટ્રાફિકની સમસ્યા સર્જાશે આક્રમક વિરોધને વાચા આપવા માટે સ્થાનિકોએ કોઈપણ પ્રકારના હંગામા વગર અત્યંત શાંતિપૂર્ણ અને ભક્તિમય માર્ગ પસંદ કર્યો હતો રવિવારના રોજ મોટી સંખ્યામાં વડીલો મહિલાઓ અને બાળકોએ બગીચાના પટાંગણમાં એકઠા થઈને સમૂહમાં સુંદરકાંડના પાઠ કર્યા હતા રહીશો આધ્યાત્મિક આયોજન દ્વારા તંત્રના સત્તાધીશોને સદબુદ્ધિ મળે અને લોકહિતમાં લેવાયેલા બગીચાના અસ્તિત્વને બચાવી શકાય તેવો સંદેશ પાઠવ્યો હતો રહીશો એ સ્પષ્ટ જેમ કે ઉચ્ચાર્ય છે કે જો તંત્ર દ્વારા નિર્ણય પરત ખેંચવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન વધુ તેજ બનાવવામાં આવશે હાલ તો આ અનોખા વિરોધ સમગ્ર જિલ્લામાં ચર્ચા જગ્યા છે આજે અમને બહુ ખુશીનો આનંદ થાય છે કે સી ઓપી માં સુંદરકાંડનું આયોજન કર્યું છે એ પણ અમને એઆઈ અને નોટિફાઈડ સહકારથી કારણ કે એ લોકો અહીંયા શાક માર્કેટ કરવા આવ્યા એટલે અમારે સુંદરકરણ કરવાનો થયો ના જગ્યાને પવિત્ર કરવાની થઈ એટલે અમારું એક જ વસ્તુ કહેવાની છે વિકાસને વિકાસનો ગાંડો ન કરતા ને ખોટો સહયોગનો સહયોગ લેવો પડે એવું ન થાય એટલા માટે આ સીઓપી બેને ગાર્ડન તરીકે વિકસાવે અને આજુબાજુના રહેણાંકવાળાને ગાર્ડનનો ઉપયોગ કરી શકે બાળકો રમી શકે અને બહેનો અહીંયા ભજન કરી શકે યોગા કરી શકે એના માટે આ ગાર્ડન છે અને ગાર્ડનની કિંમત ઓલરેડી જીઆઈડીસી વસૂલી ચૂકી છે એટલે એને ફેર ન કરો ના ગાર્ડન ને ગાર્ડન લેવા દો ના આજે એ સુંદરકાંડ નો ભવ્ય પ્રોગ્રામ કરેલ છે હજારો ની પબ્લિક આવેલી છે